શું કરવાનું? એક તે ડાહ ડાહ બાજી રહ્યા, નાળા કર દે, ફલાણું કર દે, ઢીકણું કર દે, કરી કરીને લેણા વેસિયા લી કરીને બાજા કરે ને કરત ન હતી કોણ કાં નાહી ગયો. એનાથી કેતી હતી કોણ કઈ કાઢે, એક કાઢે સાંભળે ને કાઢે કાઢે. એની વાત શું કરવાની? માર સાંભળવાનું ને એને કઈ નહીં ફિકર જ નહીં હોય. એનું હું કી નાળા થઈ જાય, નાળા કરી દે એમ કે નાળા થઈ જાય, લેણું વેસી આલી કે એ મારો ધા કેટલો દાવો લીધો તી હું સમકુ ઈન ભાલીને દેણા ને
હું બીબી બબડી રહી તું
કઈ નહીં રે. પેલા ડાહ ડાહ બાજ્યા કરે રે કાયમ ના કાયમ, તો કેટલો ખામળો એમ કો.
બાજા કરે
હા,
તે મેં થાંભલ્યા નહીં કોઈ દન
તે તેની હમણાં મન હમણાવે.
તન હમણાં
હા, કામ નહીં કરે કે તારી ભૈયા ફલાણું ઢીકણું એમ કે કેમ કામ નહીં કરો, તે નાળા થઈ જાય આપણે એમ બાજ્યા કરે.
નાળા થઈ જવાય.
હા, ઓ ત્યાં કે એની બૈર કામ નહીં કરે કે ઓજગી ભારે કે ને આવડો આવડો દાવો લીધો ને એમ તેમ એમ કરીને કે.
આ ત્યાં કે નાળા થાય કે એમ થોય એમ કે એમ કે નાળા કરવા કે એ કઈ નહીં થઈ જાય હું નાળા કરે તે એમાં શું
હા, તે નાળા કરવા ગીર્યા ને તે કેટલો મારે ભાઈ દાવો લીધો તી દાવાનો હતી કે તે અહીંયા
છે? મને હું ખબર તી માં હું આલ્યો હે કે હું થોડો આલ્યો ગયેલો.
તે તેમાં હું કા મને તું ઉદાળ લઈને આવ્યો
હા તે તું આવે તો હું કરું?
ભણવા તો ત્યાર નહીં ને ઉદાળ મને લઈ આવ્યો. હા, કોણ કેટલોક દાવો લીધો ને એમ કે દાવો આવડો લીધો એમ કે હા શું કરું?
એ
હા, દાવો બધો આપું નાલ દેવાના છે અહીંયા હવડે હરા.
હાલ દે ધોઈ દે હું આ પડે એમાં શું છે?
અને ગામ વાળાને ભેગા કરે, ગામ વાળા કે તમારો લેણો તમે લઈ લો એમ કે શું કરવાનું?
એ લી લે હું
ની લેણું ની ધોધ જગાવે છે ના કી કે.
એમ કે આ જગા હું કા વેસવા દે હે?
હા, તે શું કરવાનું ત્યાર? હાવ
એ ધોઈ દે હું કે હું ધીરા ધીરા.
એક કામ કર, તું બીજી બયાર લઈ આવ ત્યાર છે ને આપણે તાણ થઈને ધોવું.
હા હમ એમ કરી તે એમ કંઈક કરવાનો છે લઈ આવે શું કરે?
હા, પણ તીના રૂપિયા ની લે કે પાછા એને તીના લે ત્યાર ડબલ થાય ને ત્યાર હું કાતીને લાવવાની?
તેનો લે જ ને
તેર
તેના હાથી દાવા લે તેર કઈ
રૂપિયા ની લે આવીને લાવવાની.
રૂપિયાની લે આવી
હા, તેર આપણ તાણ થઈને લેવાનું ધોવું એમ.
બોન સાપો રૂપિયાની લે આવી તે કાં જડે? હા કતક જોવા જ આવી પડે એવી મારે.
એક કામ કર, પેલા વાગરા નહીં આવે, પેલા રોડે રોડે હેલા હે હિમાની જડી જાહે એમ લેણું નહીં લે હેલા થાહે આપણે એમ લઈ આવું.
હા હિમાને પણ તે તો ભૂંડી આવે હેવી હું લેવા ગયો હું તો અસલ ભાડી લાવે
કેવી ભૂંડી આવે એ હું આવીને વટ સુધાર દી ની મારે એક દનમાં રહે ને સીધી થઈ જાય એ.
સુધાર દે સીધી થઈ જાય.
હા,
પણ એવી હળેલી હટ રહે ત્યારે
ઓ ઈનું ઊંગળાવીને કપલેટ કરી નાખી
પાછી કાગળો વીણવા જવા કે તે
કાગળ બનાવે જાય તાર દિહાડી કાઢવાનું હું ઘેર બહુ કી તે ભેગું પૈસા કેવડા આવે કાગળું ના?
હું હતી ભેગો મન કાગળો વીણવાની નહીં આવે ને હું વીણતો હે
દાહોદમાં લોકો ધાપી રહ્યા છે કાગળો વીણી વીણીને.
દાહોદમાં ધાપી રહ્યા
તાર ઠેલો રાખવાનો કે શું કરવાનું? કઈ બસ સ્ટેન્ડમાં વીણતું હિંડવાનું ને
અને મને એ કેતરું કે એમ ઠેલો ખાંધે ને ફર્યા કરવાનું તા કાગળો લેવા હોટલ આવે તો ખાઈ લેવા ત્યાં તો ખગરીને કાઢે એવો હળેલા કરીને
હોટલ આવે ત્યાં ખાઈ લેવાનું. હા, કોઈ ની કાઢે એ ટેવાય રહી વીણવા કાગોળું તને ભેગી શીખાડ દે એમ.
વીણવા ટેવાય રે
તે હિમાન લ્યા તે લેણું ધોવાઈ જાય આપણે એમ હું કું.
બોન છાપું હમ
આ ડાહ ડાહ બાજી બાજીને છે ને તાના ખાઈ ખાઈને મરી જવાના છે આપણે.
પણ કાગળો વીણે એવી જ નહીં લાવવું રે.
ત્યારે કેવી લાવે પેલા ઘાસામાં નહીં બહાર હિમાની
હે હતી નહીં કઈ ની અસલ ભાળીને લાવવું એમ
કાની અસર ભાણ લાવે.
અસલ કઈ ની અસલ એમ.
નોકરી વેલી વાળી આવે નોકરી વાળી તે તન ધોવાડે એનો સણિયો ને એનું બધું ઊંઘળાવા હતી કે હેજો પોક સબદવા પડે, હાથ સબદવા પડે,
ની બોન તે બધે વાને મારો બખેડો જ છે કે તે હું લાવું જ નહીં બૈર હું કાલે લાવું હું તું રહીને ફેર
તે બધી વાતે જ ને. તે ડહા થા જાવ તો લેણું નહીં ધોવા હે આપણે.
તો પણ બીજી લાવે તેનો ફેર આલ હું દાવત નહીં વધી જાહે.
તે શું કરવાનું? તું એક બૈયારે નહીં કરતો દસલ તું તારા આવી રીતે આવા તારા લમણા કોટ બધા હતેલા
તે તું પાછી નાહી જા અને તારા બાન કીજે પાછા આલી દે.
દાવો.
હે તે ધોવાઈ જાય તે નહીં રે લમણા કુટ.
મારા ભાઈ કેટલા લીધેલા? દસ હજાર રૂપિયા લીધેલા.
દસ હજાર દસ હજાર નો હું મોબાઈલ લઈને રખડતો હિન્દી
હા, તે દસ હજાર ના હું એટલે અડધું હું ના જમશે તને સાનકો હદી નહીં જડે, ઉકેલું કટકો હદી નહીં જડે તને.
બધે વાને મારો ને મારો બખેડો થાય. તું પડી રહે ને સાની મું
તે તારો જ વાંક બધો છે ને. હું સાની મુની ભાઈ, હું પેલા ડોહાની વાત નહીં સાંભળું, તે ભારી બાજે ત્યાં
એ એ અહીં બાજે નહીં કાઢવાનું હોય કઈ એમ થોડું થાય.
માર તું નકળા જ નહીં. આના કાળા ખા ને તો આનું આતરી જાય.
હાનો હારી જાય બોન છાપુ
હા, અને પેલી તારી બોન એક ડાહી થઈ રહી તીન કે પણા દેતા હા ત્યાં ત્યાં મન ભારી બાજે. ભાભી કામ નહીં કરે ને ઓજગી કરીને.
એમ કે
હા, તે તમે માંગા આવીને તમે ઝેલ ને અને પણાવી દો. હું કઈ ડાહી કરી મેલી ઘેર પાઘડી બંધાડવાની આપણે
પાઘડી ની બંધાડવાની પણ આ દેહો રે. પણ મેં કીધું હજ બે વાર હું કામ લાગે એમ કામ કરવા લાગે આપણું કામ કરવા લાગે
કોને કામ લાગી રહી? કઈ કામ નહીં લાગી રહી. તે ઉદાળ જાત કે ના રૂપિયા આવે કે ઉદાળ મોકલ નાખો.
એમ કરવા હવે કંઈક કર હું સાલ ને તે બધું થઈ રહે.
તે શું કરવા ફેર તે લેણું ધોવાઈ જાહે.
હવે એ બધું થઈ રહે કંઈક લે હવ કઈ નહીં તે કઈ જઈ રહી
ચાલ હું જઈ રહી છે. કઈ જેમ કઈ કામ કરવા માંડું. પેલી તારી બહન આવે ને ત્યાં બાજે ના સીતરા પડ્યા ધોવાના છે.
હો કઈ નહીં હો તે ધોઈ
તે ચાલો એના સીતરા ધોઈ નાખો કે હું જાણ પેલી નોકરાણી આવી રહી ને એમ માર રહેવાનું.
હો ધોઈ દે. હો કઈ નહીં તું ધોઈ દે એ તે ચાલે કંઈક થઈ રહે ફેર. એ આવે વાત આવે ને તે હું કે ઝેલ લે હું.
ઈ ડાહો આવે ડોહો આવે ઝેલી જ દેવાનું છે કે હું ધાકી નાખવાની છે.
હો એ બધું હો કી નાખજે તું અને ફેર તું હાકી દે તેમ કે તે હાકી દે તું જા એમ કે તેર હું કરે.
હો, અને માંગુ પેલા કી લાવે ફટાફટ. ઈ હું પણ આવીને ફેર કૂતું થાય તમ હું કઈ એમાં નહીં લમણા કૂટ કરું કઈ.
હો તે કઈ નહીં હો તું હાકી દીજે.
હા કેવાની છે હું.
હો હો ની બોહન છાપવા બધા બખેડા બૈરા નહીં કરે તો બૈરા કરે તો જઈ કરે તો દુઃખ, બૈરું નહીં કરે દુઃખ, બૈરા કરે દુઃખ, કઈ કરવાનું હવે એમ.